સિક્રેટ મસાલા સાથે આજે આપણે બનાવીશું રાજકોટના ફેમસ મરચાના ભજીયા. રાજકોટની અંદર આ મરચાના ભજીયા ખૂબ વખણાય છે. તેની સ્પેશિયાલિટી છે આ મસાલો. તો આજે આપણે એક સિક્રેટ મસાલો તૈયાર કરીને ભરેલા મરચાં બનાવીશું. અલગ જ બનશે ફ્રેન્ડ્સ. જેને મરચું તીખું લાગતું હોય ને ભરેલા મરચાં પસંદ નથી ને તેને તો ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા મરચાંના ભજીયા બનાવવા માટે આ રીતે મીડિયમ સાઇઝના મરચાં લીધા છે, જે બહુ તીખા ન હોય અને બહુ મોડા પણ ન હોય તેવા મીડિયમ સાઇઝના મરચાં લીધા છે. તમે ભરેલા મરચાં બનાવવા માટે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ આ રીતે તમે મીડિયમ સાઇઝના મરચાં લેશો ને એટલે ભજીયા ખાવાની પણ મજા આવશે. બહુ કડક મરચાં આવે છે તે લેશો ને તો તે ભજીયામાં બરોબર ટેસ્ટ નહીં આવે, મરચાં સારી રીતે નહીં ચડે અને કાચા રહી જશે ભજીયા. એટલે તમારે બને ત્યાં સુધી દેશી મરચાંનો જ ઉપયોગ કરવાનો છે. તમે ઘોલર મરચાં પણ લઈ શકો છો. તો મરચાં ધોઈને સરસ કોરા કરી લીધા છે અને વચ્ચે તેમાં આ રીતે કટ લગાવી દીધો છે, તમે જોઈ શકો છો. મરચાં તીખા નથી ને એટલે વચ્ચે બિયાનો ભાગ હટાવેલો નથી, તમે હટાવી પણ શકો છો. તો હવે તૈયાર કરીશું સિક્રેટ મસાલો. તો તેના માટે આપણે અહીંયા 3થી 4 નંગ જેટલા લવિંગ લીધા છે, એક ચક્રફૂલ અને થોડા એવા તજ લીધો છે 1 ઇંચ જેટલો. હવે તેને આપણે દરદરું વાટી લેવાનું છે. આ મસાલાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, એટલે આ રીતે તમે જરૂરથી ઉમેરજો. હવે 1 ચમચી આખું જીરું, સફેદ તલ, વરિયાળી અને ધાણા ચારેય વસ્તુ એક એક ચમચી લીધી છે. હવે તેને તે જ મિક્સર જારની અંદર ઉમેરીને સરસ આપણે પીસી લેવાનું છે. સાથે જ આપણે આમચૂર પાવડર ઉમેરવાનો છે ખટાશ માટે અને સ્વાદ અનુસાર આપણે ખાંડ પણ ઉમેરી દેવાની છે. સાથે મસાલાની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડી એવી લસણની કળીઓ ઉમેરી દેશું ફ્રેન્ડ્સ. આ રીતથી મસાલો જરૂરથી ટ્રાય કરજો. સ્વાદ અનુસાર નમક. હવે પાણી ઉમેર્યા વગર આ મસાલાને આપણે પીસી લેવાનો છે. આ મસાલો સિક્રેટ મસાલો છે ફ્રેન્ડ્સ, ખાસ જરૂરથી તમે આ રીતે બનાવજો. સરસ એવું આપણે તેને દરદરું વાટી લીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે, તે જ મિક્સર જારની અંદર આપણે અહીંયા ગાંઠિયા લીધા છે. ગાંઠિયા તમે કોઈ પણ પ્રકારના લઈ શકો, ભાવનગરી ચાલે, પાપડી ચાલે. અહીંયા આપણે ચંપાકલી લીધા છે. હવે ગાંઠિયાને આપણે સરસ પીસી લેવાના છે. અહીંયા આ મસાલાની અંદર પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ તૈયાર થયેલો મસાલો છે ને ફ્રેન્ડ્સ, તેને તમે ફ્રીજની અંદર 3થી 4 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે બધું હાથેથી સરસ આપણે મસળી લીધું છે. હવે તેમાં આપણે કલર માટે કશ્મીરી મરચું ઉમેરીશું, જેને લીધે તીખાશ નહીં આવે પણ મસાલાનો કલર સરસ આવશે એટલા માટે. તો અહીંયા આપણે મરચાંને સરસ મસાલા સાથે મિક્સ કરી દઈશું, જેથી મસાલાનો કલર ખૂબ જ સરસ આવે. તો તમે જોઈ શકો છો આપણો ચટપટો એવો મસાલો રેડી છે. આ મસાલો ડ્રાય છે ફ્રેન્ડ્સ, આને તમે ફ્રીઝરની અંદર અથવા ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. ફ્રીઝરમાં રાખશો તો 6 મહિના ચાલશે અને ફ્રીઝમાં રાખશો તો 3 મહિના સુધી આરામથી ચાલશે. હવે ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે.
આ મસાલાથી તમે બીજા ભરેલા શાક પણ રેડી કરી શકો. રાજકોટમાં તમે જ્યાં પણ ભજીયા ખાશો નહીં ત્યાં તમને આ રીતના ભરેલા ભજીયાની અંદર મસાલો જોવા મળશે. ખૂબ જ સરસ ટેસ્ટી, સરળ, સિમ્પલ જ એવો મસાલો છે. તો હવે મરચાંમાં આ રીતે આપણે મસાલો ભરી દેવાનો છે. અહીંયા આપણે વચ્ચેથી નસો નથી કાઢેલી, કારણ કે તે મરચાં તીખા નથી એટલે, પણ બહુ મરચાં તીખા લ્યો તો વચ્ચેથી બિયાનો ભાગ અને નસોનો ભાગ કાઢી લેવાનો, જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જાય. તો આ રીતથી જ આપણે બધા જ મરચાંની અંદર સરસ મસાલો સ્ટફ કરી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણે મસાલાનું બાઇન્ડિંગ એ રીતે રાખેલું છે કે મસાલો છૂટો છૂટો લાગશે પણ છૂટો જરા પણ નહીં લાગે. આ રીતે આપણે જે ગાંઠિયા ઉમેરેલા છે ને, ગાંઠિયાની અંદર તેલ છે, તે તેલની અંદર આ મસાલા બધા એકબીજા સાથે સરસ ચીપકી ગયેલા છે. તો આ જ રીતથી આપણે બધા જ મરચાં ભરીને રેડી કરેલા છે. તમે અહીંયા જોઈ શકો છો. જ્યારે પણ વરસાદ પડે ત્યારે ભજીયા ખાવાની ઈચ્છા થાય છે ફ્રેન્ડ્સ, તો આ રીતે ફટાફટ તમે ભરેલા મરચાં જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ચા સાથે પણ એન્જોય કરી શકો છો. આ રીતથી ભરેલા મરચાના ભજીયા બનાવી લેશો ને એટલે તમે બટેકા વડા પણ ભૂલી જશો, એટલા સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો આગળના વિડીયોમાં ફ્રેન્ડ્સ આપણે બધા જ ભજીયાની રેસીપી આપેલી છે, તો તે વીડિયો પણ તમે જરૂરથી જોજો. તો અહીંયા આપણે બધા જ મરચાં છે તે સરસ મસાલાથી ભરી દીધા છે. તો હવે આપણે લેવાનો છે ચણાનો લોટ. તો 200 ગ્રામ અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે, તેને ચાળી લીધો છે. તેમાં સ્વાદ અનુસાર નમક, થોડી એવી હિંગ અને અડધી ચમચી જેટલો આપણે અજમો ઉમેરીશું, જેથી ભજીયા પચવામાં હળવા રહે. હવે ડ્રાય વસ્તુને આપણે પહેલાં સરસ મિક્સ કરી દઈશું, પછી જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈને તેનું બેટર રેડી કરવાનું છે. બેસનને ચાળીને લેવાથી આપણું બેટર છે તે એકદમ સ્મૂથ બનીને રેડી થાય છે અને તેની અંદર જરા પણ ગાંઠા નથી રહેતા. હવે જેમ જરૂર લાગે એમ પાણી ઉમેરતા જઈને આનું સરસ બેટર આપણે રેડી કરી લેશું. એક પણ ગાંઠા ન રહે તે રીતનું આપણે સ્મૂથ રિબિન પડતું બેટર રેડી કરવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા હળદર પાવડર નથી ઉમેરવાનો, આપણે આની અંદર આ મીઠા સોડા ઉમેરવાના છે. હળદર પાવડર અને મીઠા સોડા બંને એકસાથે મિક્સ થશે ને ત્યારે તેનું રિએક્શન થશે અને ભજીયાનું બહારનું પડ છે તે લાલ થઈ જશે, જે ખાવામાં જરા પણ સારું નહીં લાગે અને દેખાવ પણ સારો નહીં આવે ફ્રેન્ડ્સ. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આની અંદર હળદર પાવડર નથી ઉમેરવાનો. તો હવે આ સરસ આપણું સ્મૂથ બેટર રેડી છે. તો અડધી ચમચી મીઠા સોડા અને ઉપરથી અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. લીંબુનો રસ ઉમેરવો ખૂબ જરૂરી છે, જેથી સોડા એક્ટિવેટ થશે. આના લીધે ભજીયાની અંદર ખટાશ નહીં આવે પણ આપણું બેટર છે તે સરસ ફૂલી જશે. તો બેટર રેડી થયેલું ત્યારે આપણે તેલ પણ ગરમ થવા માટે રાખેલું હતું. તો તેલ પણ આપણે મીડિયમ ગરમ કરવાનું છે, બહુ હાઈ ફ્લેમ ઉપર આપણે ગરમ નથી કરવાનું. તો હવે આ રીતે બધા જ આપણે જેટલા ભજીયા બનાવી શકીએ એટલા મરચાં આપણે બેટરની અંદર રાખી દઈશું. તો અહીંયા આપણે 4 નંગ આ રીતે રાખેલા છે મરચાં. હવે સરસ આપણે તેને લોટથી કોટ કરવાના છે અને આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે રાખવાનું છે તેલને, વધુ ગરમ નથી કરવાનું, નહીંતર ભજીયા લાલ થઈ જશે, અંદર સુધી તળાશે નહીં.
અને લોટ આપણે આ રીતે જાડો જ રાખવાનો છે, થોડો હાવ પતલું નથી કરી દેવાનું. જો સાવ પતલો લોટ રાખશું ને તો મરચાં ઉપર જરા પણ લોટનું કોટિંગ નહીં આવે અને મરચાંનું ભજીયું જ્યારે તેલમાં ઉમેરશું ને ત્યારે હે ને મરચાં લોટ જરા પણ કોટ નહીં કરે. એટલે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, થોડું બેટર જાડું રાખવાનું છે, જેથી મરચાં ઉપર સરસ લોટનું કોટિંગ આવી જાય. તો આ રીતે ઉલટ પુલટ કરીને આપણે 3થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર મરચાંને તળાવા દેવાના છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે મરચાંના ભજીયા બનાવશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી એવા મરચાંના ભજીયા રેડી થશે. ઘણી વખત ફ્રેન્ડ્સ એવું થતું હોય કે આપણે ભજીયા જ્યારે બનાવીએ ત્યારે બહારનું પડ તો સરસ થઈ જાય પણ અંદર મરચું કાચું રહેતું હોય છે. તો અહીંયા તમારે મરચાં પસંદ કરતી વખતે કૂણા હોય મરચાં એવા જ ઉપયોગ કરવાના છે. તો મરચાંના ભજીયા રેડી છે. તો ચાલો આપણે ગરમા ગરમ ભજીયાને રાજકોટની લીલી ચટણી અને મીઠી ચટણી સાથે સર્વ કરીશું. મરચાંના ભજીયા બનાવતી વખતે આ એક ટિપ્સ ખાસ ધ્યાન રાખવાની છે કે મરચાં કૂણા જ લેવાના છે, બહુ કડક હોય એવા નથી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો અંદર સુધી મરચાંના ભજીયા સરસ તળાઈ ગયા છે. ખૂબ જ સરસ ટેસ્ટી એવા ભજીયા બનેલા છે. તો આવી વરસાદી સિઝનમાં જો આવા ગરમા ગરમ ભરેલા મરચાંના ભજીયા મળી જાય તો બીજું શું જોઈએ? તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો.